નમસ્કાર મિત્રો, આજના ખાસ એપિસોડમાં આપણે વાત કરીશું દેવભૂમિ દ્વારકાના પ્રખ્યાત ફૂલડોલ ઉત્સવ અને Salangpur Hanumanji મંદિર ખાતે યોજનારા ગુજરાતના સૌથી મોટા રંગોત્સવ વિશે. આ બંને પ્રસંગ શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહનો અદ્ભુત સમન્વય છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી 14 માર્ચ 2025ના રોજ શુક્રવાર ફાગણ સુદ પૂનમના દિવસે દ્વારકા જગત મંદિરમાં હોળી અને ફૂલડોલ ઉત્સવ ઉજવા જઈ રહ્યો છે. આ ભવ્ય ઉત્સવ માટે મંદિર સંચાલક મંડળ દ્વારા ખાસ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ફૂલડોલ ઉત્સવ એ દ્વારકા મંદિર માટે ખાસ પર્વ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના વિશેષ શૃંગાર અને પૂજન કરવામાં આવે છે. ભક્તો માટે દર્શનનો સમય પણ ખાસ બદલવામાં આવ્યો છે. સવારના 6 વાગે શ્રીજી મંગળા આરતી શરૂ થશે. બપોરે 1 વાગે મંદિર બંધ કરવામાં આવશે. ત્યારબાદ 1:30 વાગે ફૂલડોલ ઉત્સવની આરતી શરૂ થશે. ભક્તો માટે દર્શનનો સમય 2:30 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે. ત્યારબાદ મંદિર 2:30થી 5 વાગ્યા સુધી બંધ રાખવામાં આવશે અને પછી સાંજે નિત્યક્રમ મુજબ ભગવાનના દર્શન અને આરતી શરૂ થશે. દર વર્ષે આ ઉત્સવ માટે હજારો શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરીને Dwarkadhish ના દર્શનાર્થે જતા હોય છે. આ યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓ માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પ પણ ઊભા કરવામાં આવે છે, જ્યાં ભક્તો માટે ભોજન, આરામ અને આરોગ્યની સુવિધાઓ પણ ઉપલબ્ધ રાખવામાં આવે છે. ભક્તોની સલામતી માટે Gujarat State Road Development Corporation અને આરટીઓ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાળુઓ માટે રિફ્લેક્ટર જેકેટ અને લાઈફ જેકેટ આપવામાં આવી રહ્યા છે, જેથી અંધકાર અથવા ભીડમાં ભક્તોની સુરક્ષા જળવાઈ રહે. હવે મિત્રો, વાત કરીએ Salangpur હનુમાનજીના મંદિર ખાતે યોજનારા ગુજરાતના સૌથી મોટા રંગોત્સવ વિશે. આ ભવ્ય રંગોત્સવમાં 11થી વધુ દેશોમાંથી ભક્તો ભાગ લેશે. 70થી 80 ફૂટ ઊંચા 500 કલર બ્લાસ્ટ ભક્તોને રંગીજન કરશે. આશરે 10,000 kilo colour air pressure machine મારફતે ભક્તો પર ઉડાડવામાં આવશે. ભક્તોના આનંદમાં વધારો કરવા માટે 100 જેટલા રિબિન બ્લાસ્ટ પણ કરવામાં આવશે અને આ ઉત્સવની શોભા વધારવા માટે 500 નાસિક ઢોલના ગજવા ગગડાટ સાથે રાસ ગરબા પણ કરવામાં આવશે. આ રંગોત્સવ માટે મંદિર પરિસરને ભવ્ય રીતે સજાવવામાં આવી રહ્યું છે. મંદિરના મહંતો અને સેવાભાવી ભક્તો દ્વારા આ ખાસ પર્વ માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો મિત્રો, આ હતી Dwarka Phooldol ઉત્સવ અને Salangpur Hanumanji રંગોત્સવની વિશેષ જાણકારી. આવી જ રસપ્રદ માહિતી માટે અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ માહિતી માટે તમારા મંતવ્યો કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો.